નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 ડિસેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ફરીવાર તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં ફરીવાર 600 પ્લસનો સુધારો જોવા મળી રહ્યો છે અને આજે 4800 રૂપિયા સુધી જીરુની બજાર ફરીવાર જોવા મળી રહી છે. આ સપ્તાહમાં જીરુમાં સારી એવી લેવાલી હોવાને કારણે તેજી પણ જોવા મળી રહી છે તમામ માર્કેટ યાર્ડોની અંદર. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3500થી 3880 રૂપિયા, પોરબંદર 3750થી 3750 રૂપિયા, જેતપુર 3000થી 3900 રૂપિયા, જામજોધપુર 3500થી 3840 રૂપિયા, મોરબી 3200થી 3800 રૂપિયા, સમી 3750થી 3900 રૂપિયા, ડીસા 3900થી 3900 રૂપિયા, રાજકોટ 3525થી 3926 રૂપિયા, હળવદ 3500થી 3900 રૂપિયા, ધ્રોલ 2900થી 3700 રૂપિયા, અમરેલી 2200થી 3840 રૂપિયા, ગોંડલ 2700થી 4031 રૂપિયા, કાલાવડ 3750થી 3870 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, દિયોદર 3610થી 3866 રૂપિયા, જામખંભાળિયા 3500થી 3955 રૂપિયા, ધ્રાંગધ્રા 3651થી 3852 રૂપિયા, કડી 3275થી 3380 રૂપિયા, ઊંઝા 3000થી 4800 રૂપિયા, થરા 3470થી 3880 રૂપિયા, બોટાદ 3415થી 3870 રૂપિયા, વિરમગામ 3700થી 3750 રૂપિયા, રાપર 3562થી 3792 રૂપિયા, માંડલ 3400થી 3890 રૂપિયા, જસદણ 3000થી 3925 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3900 રૂપિયા, બાબરા 3220થી 3900 રૂપિયા, જામનગર 3300થી 3840 રૂપિયા, વાંકાનેર 3400થી 3875 રૂપિયા, હારીજ 3591થી 3947 રૂપિયા, નેનાવા 3300થી 4080 રૂપિયા, અંજાર 3850થી 3850 રૂપિયા, તળાજા 2900થી 3086 રૂપિયા, થરાદ 3100થી 4000 રૂપિયા, વારાહી 3571થી 3820 રૂપિયા અને રાધનપુર 3180થી 4004 રૂપિયા.